શું નામ
મારું નામ આયર વંદના મનીષભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
બેટા? કેવી રીતે તમારી સ્કૂલમાં તમે ભણો છો? રૂમમાં બેસાડે કે બહાર બેસાડે?
વરસાદ ન હોય ત્યારે બહાર બેસાડે ને જ્યારે ફૂલ વરસાદ હોય ત્યારે અંદર બેસાડે.
તો અંદર ત્યારે કેટલા વિદ્યાર્થીઓ એક સાથે હોય,
વરસાદ હોય ત્યારે એકસાથે પચાસ હોય.
એમાં ભણી શકો તમે?
ના.
તો તકલીફ કેટલી પડે? કારણ કે પરીક્ષા આવે ત્યારે શું કરો તમે? ભણો સરખું ભણવાનું હોય તો
પરીક્ષા આવે ત્યારે બીક લાગે નપાસ થવાની.
બીક લાગે નપાસ થવાની?
હા.
ઓકે, શું નામ તમારું?
મારું નામ વીરસિંહભાઈ રાજાભાઈ સોલંકી, સભાડિયાનો રહીશ છું.
કિશનભાઈ,
વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ વસ્તુ બનતી નથી. તો મને તો એવું લાગે છે કે આપણા જે સત્તાધીશો છે એ ટેવાઈ ગયેલા છે. મોરબી દુર્ઘટના છે, રાજકોટ દુર્ઘટના છે, એ વીજ દુર્ઘટના અહીંયા ન સર્જાય એના માટે અમે એની પાસે અપેક્ષા રાખી. બીજું પછી તો બે લાખ મંજૂર કરશે, ચાર કરશે, એ અમારે શું કરવા? એની કરતાં અડધા મંજૂર કરી દે તો અમારા ક્લાસ બની જાય એવું છે. આથી વિશેષ મને કાંઈ બોલતા આવડતું નહીં.
અત્યારે છોકરાઓને કેવી રીતે ભણાવવો પડે છે?
છોકરાઓને ભણાવવામાં માવતર ના પાડે છે કે મેં મોકલશું નહીં, તો સાહેબ તો કાંઈ જવાબદારી લે નહીં, તો નાના છોકરા બહારગામ જઈએ કે નહીં? અને બે વર્ષ ત્રણ વર્ષ મોટા થઈ ગયા પછી એને કામનું હું પાયો જ નબળો હોય તો ઉપર પછી ગમે એવી બિલ્ડિંગ બનાવો તો એ કામની શું એ વસ્તુને વાતો તો કરે જ છે, કરશે, હજી આવશે પછી કરશે, અમે આમ આપશું તેમ કરશે, એ બધી વાત.
સરકાર તો ડિજિટલની વાતો કરે છે ભણાવવામાં,
પણ અહીંયા કોઈ ડોકાવા આવતું નથી મત માગવા સિવાય.
તો ક્યાં સુધી આવી રીતે બાળકોને આવી આવી રીતે શિક્ષણ તો આપી ન શકાય.
અમારે તો કાલે જ બનાવવા, પણ કોઈ ધ્યાન દેતું નથી. કરવું હું અમે તો હવે પછી આ ગાંધી સીધા માર્ગે બધા ભાઈ બોલે રાબેતા બી કરવું પડશે.
તો શું કરશો તમે લોકો?
એ ન થાય ત્યાર પહેલાં જો બનાવી દે. અને દુર્ઘટના જો વરસાદ આવે તો ફરજિયાત બાળકોને અંદર બેસવું પડે, નહીં ને કાંઈક થયું તો આખી જવાબદારી પછી આવશે, અમે આ કરી દેવું, પછી અમારે શું એનું કામ છે? અને થાતા વાર ન લગાવે, બધે પહેલાં આપેલું જ છે, કરેલું છે, થયું છે, એને લોકોને કરી શું લેવું, એને કાંઈ થાય નહીં.
ઓકે,
મારું નામ ધર્મેન્દ્રસિંહ છે.
ધર્મેન્દ્રસિંહ, ચભાડિયા ગામની પ્રાથમિક શાળા છે. આ શાળામાં બાર બાળકોને ભણાવવા પડે છે. લાગે છે આવી રીતે બાળકોનું ભવિષ્ય બને?
બાળકો વરસાદ આવે ફૂલ ત્યારે એક નિશાળમાં ઓલા કેદીને પૂર્યા હોય એમ પૂરે છે અને અમે જોતા આવીએ છીએ. વાયરિંગ કાલની પમદી મારે કાપવો પડ્યો શોર્ટ સર્કિટની હિસાબે. હું અહીંયા ગામમાં પાણી પુરવઠામાં હતો એટલે મેં ભાળ્યો કે શોર્ટ સર્કિટ થાય એટલે પકડ ચાલુ ઓલે અમે નિશાળિયાને બસાવવા હાટું મારેલું છે. આ સામે જ તે જે હાલની અંદર ઝોળા કાપેલા પડ્યા છે અંદર. તો આ એ તો પછી અમારે અત્યારે તકલીફ છે કે ક્યાંય બહાર મોકલી શકતા નથી અમે, તો શું કરવું?
એમને આવી રીતે તો કેમ બાળકોનું ભવિષ્ય બનશે?
અહીંયા ભણાવવા પડે એવું છે. માણસોની અત્યારે ઘણાને બહાર ભણાવવાની પૈસાની સગવડતા છે એ મોકલે છે.
એમને આવી રીતે જોખમમાં બાળકોને ભણાવશો તમે
આ નથી પૈસા એ તો બિચારા ભણાવે જ છે, બીજાને શું સમજવું?
તો શું કરશો તમે આગલા દિવસ?
પછી હવે તો બધાને ગામને ભેગા કરીને અમે આનું કરશું, બંધ કરાવશું. આગળ અમે આનો કાંક હાંકશું.
ઓકે, નામ?
અરવિંદસિંહ.
હું ગામ ચભાડિયામાં રહું છું. મારા દીકરીઓ પણ અહીંયા ભણે છે.
અરવિંદસિંહ, ચિંતા કેટલી હોય તમારી દીકરીઓ ભણતી હોય, કેમ કે રૂમની વ્યવસ્થા નથી અથવા તો રૂમ ખરાબ હોય છે, બહાર બેસવા પડે છે, માવતર તરીકે વાલી તરીકે બીક કેટલી હોય છે?
અહીંયા નીકળતા પહેલાં તો અમને પેલે બીક તો લાગે છે કે અહીંયા વાઇબ્રન્ટ ગુજરાત કહે છે, એમ વાઇબ્રન્ટ થઈને આ સિન્ટેક્સનો જે મકાન છે એ પડી ન જાય અને એ ડેમેજ થઈ ગયેલા, એમાં બેસવાનું છે અને એક રૂમ છે તેમાં એકથી પાંચ વિદ્યાર્થીઓ કઈ રીતે ભણી શકે? એના આપના બાળકો જે કર્મચારી મોટા છે કે જે કોઈ ધારાસભ્ય ગમે તે છે એ તો પ્રાઇવેટ સ્કૂલમાં ભણી લે છે, અમારે ક્યાં મોકલવા? અને અહીંથી સ્કૂલો બધી પ્રાઇવેટ દૂર છે ને એના ખર્ચા અમને પોસાય એમ નથી. અને કહો છો કે તમે
તો ક્યાં સુધી એમને જોખમમાં કેવી રીતે બાળકોને ભણાવશો તમે? આવી રીતે ક્યાં સુધી ભણાવશો?
અમે થોડાક દિવસમાં જો નિર્ણય નહીં આવે તો તાળાબંધીનો નિર્ણય લીધેલ છે ગામ લોકોએ, એમ કરવા તૈયાર છીએ અને સત્યાગ્રહ પણ કરવા તૈયાર છીએ.
એમને એક બાજુ એક બાજુ સરકાર ડિજિટલની વાતો કરે છે અને એક બાજુ આ પ્રમાણે સ્થિતિ, શું લાગે છે?
હા, એ તો વાતો તો બધા કરે છે અને બધા જોવે જોવે છે કે ભાઈ આ શું અહીંયા જરૂર છે, કેટલી રજૂઆત કરી છે, બધી જગ્યાએ જ્યાં ત્યાં રજૂઆત કરવી પડે ત્યાં કરેલી છે. ચોપડા પણ તૈયાર છે, કાગળ બધા તૈયાર છે, પણ અધિકારીઓ કોઈ અહીંયા જવાબ દેવા આવતું નથી.
કોઈ અધિકારીઓ સાંભળતા નથી? ઓકે, શું નામ?
ગોહિલ પ્રિયલબા જયદીપસિંહ.
બરાબર, તું સ્કૂલે જે ભણવા આવેશ તો અહીંયા ક્યાં તમને બેસાડીને ભણાવે છે?
અહીંયા વરસાદ ન હોય ને તો અહીં બહાર બેહાડે છે અને વરસાદ હોય ને તો ઓફિસમાં બેહાડે છે.
તો ત્યારે તો ઘણા બધા તમારી હારે બીજા છોકરાઓ ભણતા હોય ને, આખો ક્લાસ ભરેલો હોય,
હા, ગરદી થાય છે.
તો એમાં ભણી ગળદી થાય, એમાં ભણી શકો તમે? તો પછી પરીક્ષા આવે ત્યારે શું કરો?
પરીક્ષા.
નાપાસ થવાની બીક લાગે?
હા.